Dhari માં જૈન ઉપાશ્રય ખાતે જરૂરિયાતમંદોને ચોપડા વિતરણ કરવામાં આવેલું હતું. Dhari માં આવેલ જૈન ઉપાશ્રય ખાતે જૈન સેવા સંગઠન અને અરહમ યુવા સેના દ્વારા જરૂરિયાતમંદ લોકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. જૈન ગ્રુપ દ્વારા ખૂબ જ રાહત દરે 20,000 કરતાં પણ વધારે ચોપડાઓનું વિતરણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું. ત્યારે જૈન ઉપાશ્રય ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની લાઈનો લાગેલી હતી, જેમાં જૈન ગ્રુપ તરફથી દરેક વિદ્યાર્થીઓને જરૂરિયાત મુજબ ચોપડા એકદમ રાહત ભાવે આપી સમાજમાં એક સેવાનું ઉદાહરણ પૂરું પાડેલ છે. દર વર્ષે આ જૈન સેવા ગ્રુપ તરફથી આવી કામગીરી કરવામાં આવે છે.
જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. રાષ્ટ્ર સંત પરમ પૂજ્ય શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી dhari અરહમ યુવા સેવા ગ્રુપ dhari દ્વારા પ્રો બુક અત્યારે ફુલસ્કેપ બુક ચોપડાનું રાહત દરે રૂપિયા 20માં dhari ગામજનોને અત્યારે વિતરણ કરવામાં આવે છે. dhari ગામજનોએ એટલો અમને લાભ મળ્યો, લાભ આપ્યો, એના બદલ અમે આભાર માનીએ છીએ. પ્લસ અમે અલગ અલગ સ્કૂલની અંદર ઓછામાં ઓછી લગભગ અત્યારે 15 સ્કૂલની અંદર ઓલરેડી અમે ચોપડા ફુલસ્કેપ બુકના 20 રૂપિયાના રાહત દરે અમે આપેલા છે અને ભવિષ્યમાં બી આવીને આવી સેવા કરતા રહેશું. એ અમારા ગુરુદેવના આશીર્વાદ અમારી પર રહે, બસ એવા. જય જિનેન્દ્ર, જય ગુરુદેવ.